સુરતમાં ડીંડોલી વિસ્તારમાં મહાનગરપાલિકાની લિંબાયત ઝોનની ટીમે મંદિરના ઘુમટનું બાંધકામ અટકાવી ડિમોલ્યુશનની કાર્યવાહી હાથ ધરી હતી જેના કારણે લોકોમાં રોષ ફેલાયો હતો અને ટોળાએ સાંજે લિંબાયત ઝોનનો ઘેરાવ કરીને વિરોધ કર્યો હતો

મંદિર તોડવાની માહિતી લોકોમાં ફેલાઈ જતાં લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો ટોળાએ લિંબાયત ઝોન કચેરીએ પહોંચીને મહાનગરપાલિકા પ્રશાસન સામે સૂત્રોચ્ચાર કરીને કાર્યવાહીનો વિરોધ કર્યો હતો લોકોએ કહ્યું કે અહીં દસ વર્ષથી મંદિર છે તો હવે મહાનગરપાલિકાએ તેની નોંધ કેમ લીધી સાથે જ ઝોનના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ મહાનગરપાલિકાનો રિઝર્વ પ્લોટ છે અને મંદિરની સાથે તેના પર અન્ય પ્રકારનું અતિક્રમણ પણ કરવામાં આવ્યું હતું રિપોર્ટર સુનિલ ગાંજાવાલા એસ ન્યૂઝ સુરત